ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલ એ ઘટના સ્થળની મુલાકાત લીધી પાદરા ગંભીરા બ્રિજમાં અઢાર થી વધુ લોકોના મૃત્યુ અને પાંચ જણને કાઢવામાં આવ્યા હતા છતાં ચોવીસ કલાક ચાલી રહેલ કામગીરી લઈને વિવિધ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે ત્યારે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ એ બે દિવસ બાદ બ્રિજની મુલાકાત લીધી અને લોકોને કામગીરી નહીં પ્રશંસા કરી હતી આ બ્રિજ દુર્ઘટનામાં ચાર જેટલા સરકારી અધિકારીઓને સસ્પેન્ડ કરી કરવાની હાથ ધરવામાં આવી છે અને સરકારે તમામ બ્રિજોના તપાસ કરવામાં આદેશ આપ્યા છે એવી આ દુઃખદ ઘટના છે કે જેનો ગુજરાત ને તમામ લોકોને ખૂબ જ દુઃખ છે શોક પણ છે પરંતુ જયારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વૈભવટી તંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલા એના સમાચાર લેતા હતા કેટલા રેસ્ક્યુ થયા કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા કેટલા સાધનો નીકળ્યા અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આરિનભાઈ અધિકારી સાથે આવ્યું છે એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો ને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ ને વાત કરી આર એન્ડબીના અધિકારી ગાંધી સાહેબ એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ના એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતા બધા સાધનો નીકળી ગયા છે એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે સાહેબ તારી અને

એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ને લગભગ 30 દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે